ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં મંદિરનું કામ ચાલતું હતું, જ્યાં બાજુના મકાનની દિવાલ ધરાશાયી થતાં બે લોકોના મોત અને એક વ્યક્તિને ઈજા થઈ હોવાનું સામે આવ્યું છે. મળતી વિગત પ્રમાણે સાત લોકો આ મંદિરમાં કામ કરતા હતા, જેમાંથી દિવાલ ધરાશાયીની ઘટના બની હતી. માણસા તાલુકાના ખરણા ગામે મોટી દુર્ઘટના બની હતી, જ્યાં ખરણા મેલડી માતાજીનું મંદિર બનાવવાનું કામ ચાલી રહ્યું છે, જ્યાં સાત માણસો કામ કરી રહ્યા હતા. તે દરમિયાન બાજુમાં રહેલા મકાનની દિવાલ એકાએક ધસી પડતા સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં આખી ઘટનાનું પંચનામું કર્યું હતું. આ ઘટના બનતા ગામમાં આસપાસના લોકો એકઠા થયા હતા. હાજર લોકો દ્વારા માણસો અને ફાયરની ટીમ તથા પોલીસને જાણ કરવામાં આવી હતી. આખરે સાત લોકોને બહાર કાઢવાની કામગીરી કરાઈ હતી, જેમાં એકનું ઘટના સ્થળે મોત હતું અને બીજા મજૂરને હોસ્પિટલનું સારવાર દરમિયાન મોત થયું હતું. મળતી વિગત પ્રમાણે એકની હાલત ગંભીર છે, જેને અમદાવાદમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં મંદિરનું કામ ચાલતું હતું, જ્યાં બાજુના મકાનની દિવાલ ધરાશાયી થતાં બે લોકોના મોત અને એક વ્યક્તિને ઈજા થઈ હોવાનું સામે આવ્યું છે. મળતી વિગત પ્રમાણે સાત લોકો આ મંદિરમાં કામ કરતા હતા, જેમાંથી દિવાલ ધરાશાયીની ઘટના બની હતી. માણસા તાલુકાના ખરણા ગામે મોટી દુર્ઘટના બની હતી, જ્યાં ખરણા મેલડી માતાજીનું મંદિર બનાવવાનું કામ ચાલી રહ્યું છે, જ્યાં સાત માણસો કામ કરી રહ્યા હતા. તે દરમિયાન બાજુમાં રહેલા મકાનની દિવાલ એકાએક ધસી પડતા સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં આખી ઘટનાનું પંચનામું કર્યું હતું. આ ઘટના બનતા ગામમાં આસપાસના લોકો એકઠા થયા હતા.